હાલો નંબર પાડી રમી.
આ તે વાંધો નહીં.
મમરાભાઈ, હું નંબર પાડું છું, તમે નામ બોલજો.
એ હારું.
બોલો.
હું
તમારું પેલું બેટિંગ. હાલો બોલો.
બકુલભાઈ.
મારું બીજું બેટિંગ.
ઉભા રહ્યો, એમ થોડું હાલે? તમે તો તમારા નામ જ બોલો, ચીટિંગ કરો.
હું નંબર પાડું.
એ હારું.
હાલો ભોળા દાદા, તમે નામ બોલજો.
એ વાંધો નહીં.
બોલો નામ.
હું
હે ભોળા દાદા, તમારો ચોથો નંબર આવ્યો.
હે એક આંગળી રખાય ને તો મારો પેલો દાવ તો આવે.
ઓય બાપા, તો પણ આપણે નંબર પાડીને નથી રમવું. એક કામ કરવી, નાનેથી બેટિંગ રાખવી.
હા તે વાંધો નહીં.
આ તો લાવો બેટ.
કેમ?
આ બધાથી હું નાનો તો છું.
હવે તમે ક્યાં નાના સવો, ગઢા છે.
આપણે ઊંચાઈમાં બધાથી નાનો તો છું.
ઊંચાઈની વાત નથી, વરહની વાત છે.
આ તો વાંધો નહીં, મોટેથી દાવ રાખો, લાવો.
ના રે ના, એમ થોડું હાલે.
તો એક કામ કરવી, ટીમ પાડીને રમવી, તમે બે અને અમે બે.
હા તે વાંધો નહીં, જે હારે એને નાસ્તો મગાવવાનો.
આ તો વાંધો નહીં.
હાલો તો પેલા અમે બેટિંગ લેવી.
ઉભા રહો, એમ થોડું હાલે? પેલા બેટિંગ એમની લેવી.
ના રે ના, એમ નહીં હાલે હો.
તો ઉભા રહ્યો, એક કામ કરો, ટોસ ઉલાળવી, જેનું બેટિંગ આવે એનું.
હા તે ઈ હારું. હાલો.
હા તો લ્યા ટોસ લેતા તો.
એ હારું.
કોઈને ખોટું તો ન લાગે, ટોસ ઉલાળવી એટલે.
હા, જેનું બેટિંગ આવે એને પેલા બેટિંગ લેવાનું.
લ્યો ટોસ.
તો આ બાજુ આવે તો અમારું બેટિંગ અને આ બાજુ આવે તો તમારું બેટિંગ.
આ તો વાંધો નહીં.
હે, આપણું બેટિંગ આવ્યું.
હવે તમારું ક્યાં બેટિંગ આવ્યું? અમારું બેટિંગ આવ્યું.
હવે તમે જોવો તો ખરા, તમે આ સાઈડ માં ગઈ હતી, અમે આ સાઈડ માં ગઈ હતી, અમે તો ટોસ જીત્યા.
હે ટોસ તો હારા લાવતો હોય, આપણને ખબર તો પડે કોણ જીત્યું ને કોણ હાર્યું.
ઓય બાપા, પણ ભલે ને ઈવડાઈ પેલા બેટિંગ લેતા, આપણને ટાર્ગેટ ખબર પડી જાહે. ઈવડાઈ રન બનાવે ને એની કરતા આપણે એક જ રન વધારે બનાવવો પડશે.
આ ઈ હાસુ હો.
જોવો આ નિયમ સમજી લ્યો. આમ આંબા બાજુ વળતી વળ દડો જશે ને તો આઉટ, આમ અમથાભાઈ ની વાડી બાજુ વળતી વળ દડો જશે તોય આઉટ, અને આમ ઓરડી બાજુ દડો જશે તોય આઉટ.
લ્યો બોલો, બધી બાજુ દડો જાય ને આવું તો આપણે રમવાનું ક્યાં?
એટલામાં
આ તો વાંધો નહીં.
મમરાભાઈ, હું પેલું બેટિંગ કરું.
એ હારું, જોજો હારી નો જાવી, નકર આપણે નાસ્તો મગાવવો પડશે.
અરે નો હારવી, તમે જવો હમણાં રનના ઢગલા પાડી દઉં.
તો વાંધો નહીં.
ભોળા દાદા, હરખી ફિલ્ડિંગ કરજો.
એ વાંધો નહીં.
ફિલ્ડિંગ! વાહ ભોળા દાદા વાહ, તમને તો સારું મેચ રમતા આવડે.
હા હા,
ફિલ્ડિંગ, ભોળા દાદા, દડો
હું બકુલભાઈ ટીશુક ટીશુક રમો છો, એક આદો રન તો બનાવો.
પણ ધીરજ રાખો ને.
હા તો વાંધો નહીં, નકર હારી જાહું.
બકુડાને આઉટ કરી દે.
એ હારો.
તને ક્યાં દડા ફેંકતા આવડે? આ બાજુ લે. હમણાં જો તું બકુડાને આઉટ કરી દઉં કે નહીં?
ઓ બાપા, ઓ બાપા, તું જોતો ખરો, હજી ક્યાં મેં દડો ઘા કર્યો?
પણ ટાઈમિંગ લઉં છું.
હા,
હું ગોળા ફેંકતા હતા, મને કે હમણાં રનના ઢગલા પાડી દઉં, એક રન નો બન્યો. લાવો બેટ.
એ હારું.
મમરાભાઈ, દડો અંબાવો તો.
અય્યો, જોવો તમે, હમણાં એકલી સિક્સર જ મારું.
હમણાં તું જોજે, હમણાં મમરાભાઈ ને આઉટ કરી દઉં.